નમસ્કાર મિત્રો, હું nikunjjani ફરી એકવાર આપની સમક્ષ લોકજાગૃતિ, જનકલ્યાણ, સમાજ કલ્યાણ અને દેશના વિકાસની વાતો લઈને આવી ગયો છું. આજે આપણે એક અગત્યના મુદ્દા પર ચર્ચા કરીશું કે સમાજમાં જે ચાલી રહેલા દૂષણ, વ્યભિચાર અને ખોટા કાર્યોની ઉપર એક માણસ કેમ નથી લડી રહ્યો, તો એની પરિસ્થિતિની આજે ચર્ચા કરીશું. એવું કહેવાય છે કે દેશમાં ત્રણ પાર્ટ છે. દેશની જે પોપ્યુલેશન છે એમાં એવું કહેવાય છે કે સોળ ટકા વસ્તી છે જેની જોડે દેશનું લગભગ એંસી ટકા ધન છે, જેટલું આપણી ઇકોનોમી છે. બીજી ચાર ટકા છે જે ઇકોનોમિકલ લેવલથી પણ બોટમમાં જીવે છે, અને બીજી એંસી ટકા જે પ્રજા છે જે સામાન્ય માણસ. આપણે સામાન્ય માણસની પરિસ્થિતિની વાત કરીશું તો સમજો મેજોરિટી સામાન્ય માણસની છે. તો સામાન્ય માણસની પરિસ્થિતિ શું હોય છે અને કેમ એ આ બધી સિચ્યુએશનમાં પોતાનો અવાજ નથી ઉઠાવતો? મેં પહેલાં બી બે ત્રણ વિડીયો મૂક્યા છે, દારૂબંધી, નશાબંધી, વ્યસન મુક્તિ. આ જે પરિસ્થિતિ છે એનો વિરોધ કેમ નથી થતો? તો કાલે એક મિત્ર મળ્યા હતા ને એની જોડે ચર્ચાથી ને એ ચર્ચા પરથી ખરેખર મને એ વાતને યોગ્ય લાગી. એ માણસે કીધું કે એટલો સમય જ નથી મારી જોડે. તો એ સમયની વાતચીત નીકળી, સમય કેમ નથી, તો એની ચર્ચા નહીં. એક સામાન્ય માણસ છે કે જે પચાસ હજાર, સાઠ હજાર કે સિત્તેર હજાર કે જે બી પગાર ધરાવતો હોય તો એની ઇકોનોમી એ લેવલની હશે. એટલે કે હું સવારે ઉઠું, નહીં ધોઈને તૈયાર થઉં, તૈયાર થઈને જઉં, એટલે સમજો પચાસ હજારના સેલેરીમાં એ ઓફિસ જાય ને ઓફિસમાં જાય એટલે એનો બોસ કહે કે રોકાઈ જા, તો એ રોકાય એટલે કદાચ નવ વાગે જતો હોય, પાંચ છ વાગે છૂટતો હોય ને પછી બિચારો નવ વાગે ઘરે જાય. તો એ માણસ પોતાના ફેમિલીને જ સમય નથી આપી શકતો, તો પછી દેશ વિકાસ કે વિચારો કે દેશ માટે લડવાની તો એની જોડે સમય ક્યાંથી જ હોય? આજુબાજુ શું ચાલી રહ્યું છે એનાથી તો એને બિચારાને મતલબ જ ના હોય. એટલે એ પોતાના પરિસ્થિતિ, પોતાના ફેમિલીને સર્વાઈવ કરવા માટે એટલું બધું ઝઝૂમી રહ્યો હોય કે એને બીજી કોઈ ચર્ચામાં એનો રસ જ ના હોય. અને એ પરિસ્થિતિનો જ ઉપયોગ આપણા નેતાઓ, આપણા ભ્રષ્ટ અધિકારીઓ અને જે સામાન્ય પબ્લિક જે ઉલ્લુ બનાવવાના કાર્ય કરે છે, જેમ કે સોનાની બંગડી ધોઈને લઈ જવા, સાયબર ફ્રોડ થવું, એ આ પરિસ્થિતિનો જ લાભ લઈ રહ્યા છે. અને એક સામાન્ય માણસનું સામાન્ય એક વર્ક કરું તો હું મારું જ એક્ઝામ્પલ આપી દઉં આજે, કે હું સવારે વહેલો ઉઠ્યો અને સવારે વાઈફે કીધું કે દૂધ લઈ આવો ને, હું દૂધ લેવા ગયો. દૂધ લેવા ગયો તો નોર્મલ રિટેલરે એક રૂપિયો મારા જોડે વધારે લીધો, એટલે મેં તરત એની જોડે આર્ગ્યુ કર્યું કે કેમ એવું? એટલે કે તમને યોગ્ય લાગતું હોય તો લો, નહીંતર કંઈ વાંધો નહીં. હવે મને એવું લાગ્યું કે મારે એની પરિસ્થિતિ સામે લડવું એના કરતાં બેટર છે કે એક રૂપિયો વધારે આપીને હું નીકળી જાઉં, કારણ કે સવારે છોકરાઓને સ્કૂલમાં જવાનું હોય, મારે ઓફિસ જવાનું હોય. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એવું લાગ્યું મને કે મારે પ્રાયોરિટી મારા છોકરાઓની સ્કૂલ અને મારા જોબને આપવી જોઈએ. એટલા માટે હું એની જોડે બહુ આર્ગ્યુ ના કર્યો અને ફરી પાછો હતો એ કામે લાગી ગયો. એટલે મેન્ટલી મેં પ્રિપેર કરી દીધું કે કંઈ નહીં, હવે ત્રણ રૂપિયા વધારે લે છે, છોડને, એ ત્રણ રૂપિયાની જફા માટે મારે ક્યાં એની જોડે લડવું. આવી જ પરિસ્થિતિ દરેક સિચ્યુએશનમાં થતી હોય છે. સામાન્ય માણસ પોતાનું મકાન લે, મકાન પછી એ ઈએમઆઈ લે, એક પચાસ હજાર સાઠ હજારનો પગાર હોય એનો પચીસ હજાર ઈએમઆઈ હોય. એક સપના જોવાનો દરેકને અધિકાર છે, એટલે એને પોતાની એક નાની સપનાની કાર વસાવી હોય એ પણ ઈએમઆઈ પર હોય. આ પરિસ્થિતિમાં જો સામાન્ય માણસ ઘરેથી નીકળે એટલે એને દસ ચેલેન્જ હોય. છોકરો કહે કે પપ્પા, મારે એક આજે કોમ્પિટેટિવ એક્ઝામ છે, એની ફીસ ભરવાની છે, બે હજાર આપજો. પપ્પા, મારી ટ્યુશન ફીસ બાકી છે, કહેજો ને. વાઈફ કહે કે મારે આ વસ્તુ લાવવી છે. તો દરેકની ચેલેન્જ હોય. એ ચેલેન્જને પૂરી કરવા માટે એ બિચારો જ્યારે નવ વાગ્યેથી બે કિલો વજન પહેરેલા બૂટ પહેરીને નીકળી જતો હોય એક ટુ વ્હીલર પર, અને એ પરિસ્થિતિમાં પછી એ ઓફિસ જાય એટલે ઓફિસની પાછી ચેલેન્જ હોય એની ઊભી ને ઊભી કામની, ત્યાં પણ એને ગ્રોથ કરવો હોય, બોસને સંતુષ્ટિ લાવવી હોય. આ પરિસ્થિતિમાં જો એ નવ વાગ્યાથી પાંચ વાગ્યાની ઓફિશિયલ ડ્યુટી પછી પણ એ બિચારો બે કલાક ત્રણ કલાક રોકાતો હોય અને ત્યારે પછી પાછો ઘરે આવે એટલે થાકી જતો. આ સિચ્યુએશનમાં એ પોતાના ફેમિલીને જ પૂરો ન્યાય નથી આપી શકતો તો દેશને તો ક્યાંથી ન્યાય આપવાનો છે? તો આ સિચ્યુએશન આપણા દેશની પોપ્યુલેશનમાંથી એટી પર્સન્ટ લોકોની છે. તો આ એટી પર્સન્ટ લોકોને જ મારી નમ્ર વિનંતી છે કે પાંચ મિનિટ દસ દસ મિનિટ દેશ માટે, જગ કલ્યાણ માટે અને પોતાના કલ્યાણ માટે. અને એવું કેમ? તો એનું કારણ આપું. જો આ પરિસ્થિતિ રહેશે ને તો દેશનું યુવાધન દેશમાંથી વિદેશમાં જઈને વસી રહેશે. એક વસ્તુ તો શ્યોર છે કે નવી પેઢી એકદમ ચેલેન્જર, મતલબ એવું કહેવાય કે બહુ હોશિયાર છે, એનો ગ્રાસ્પિંગ પાવર બહુ અપ છે અને એમના તર્ક બી બહુ અપર લેવલના છે. તો આ બધી પરિસ્થિતિ એમને પોતાના પિતાને કે પોતાના ભાઈને આ પરિસ્થિતિમાં જોયા હોય પછી શું કરવા આ દેશમાં રહેશે? કયા કારણથી આ દેશમાં રહેશે? એને પ્લેટફોર્મ, હવે આજે હું એક શરૂઆત કરું કે મારે આ બધી વસ્તુ માટે ફાઇટ કરવી છે, તો મને પ્લેટફોર્મ નથી મળી રહ્યું, મને તમારા બધાનો સપોર્ટ નથી મળી રહ્યો. સપોર્ટ એટલે કઈ રીતે? જો મેં એક વિચાર ક્રાંતિ જ શરૂ કરી છે અને એ વિચાર ક્રાંતિને ઉપર પહોંચાડવી હોય તો તમારા બધાએ મારો વિડીયો શેર કરવો જ પડશે, મેક્સિમમ લોકોને બતાવવું જ પડશે. મારી જોડે તો ઘણી કોમેન્ટ્સ આવી છે કે તમે વિડીયો સારા બનાવો છો, તમે હિન્દીમાં બનાવવાનો ટ્રાય કરો તો તમારા વ્યૂવર્સ વધશે. મારો વ્યૂવર્સ વધારીને મારો ઇકોનોમિકલ ક્રાઇટેરિયા નથી, મને તો એક જનજાગૃતિ છે અને ઇનડાયરેક્ટલી મને એક ઇનસિક્યુરિટી છે. એ ઇનસિક્યુરિટી એવી છે કે કદાચ મારા છોકરાઓ પણ પછી મને એવું ના કે વીસ વર્ષ પચીસ વર્ષ કે પપ્પા અમારે ફોરેન ભણવા જવું છે અને ફોરેનમાં વસી જવું છે.
એટલે સામાન્ય માણસ તો આખી જિંદગી જે કમાઈને પૈસા ભેગા કર્યા પછી એનો બાળક કહે કે પપ્પા મારે યુએસ જવું છે કે કેનેડા જવું છે, પછી પાછો એ બધું જ ઇકોનોમિકલ એને જે કમાયું એ બધું એની પાછળ ખર્ચી નાખે અને પાછો હતો એ એવો ને એવો એની સિચ્યુએશનમાં, એની લાઈફમાં, એની જિંદગીમાં, પાછલા જીવનમાં તો એ જ પરિસ્થિતિમાં આવીને ઊભી રહી જાય અને પછી પાછી એ પરિસ્થિતિની સાયકલ ચાલુ રહે. આ રીતે આપણું ભારતમાં ભારતીયોનું અસ્તિત્વ જોખમાઈ જશે. એટલે આ સિચ્યુએશનને લડવું હશે તો આ વિચાર ક્રાંતિ માટે આ વિચારને મોદી સાહેબ, અમિત શાહ સાહેબ કે છેક સુધી પહોંચાડવા જ પડશે. એટલે આ માટે મને મારી નમ્ર વિનંતી આપ સૌને કે મારો વિડીયો શેર કરો, સમજો, વિચારો અને યોગ્ય લાગે તો આ વિચારોનું આપ લે બીજા લોકો જોડે વર્બલી કરો. સમાજમાં જ્યારે તમે બેસો છો, બે વ્યક્તિઓ જોડે ચર્ચા કરો છો, ત્યારે પણ આની ચર્ચા કરો તો ખરેખર એક દિવસ. અને જો હું જે વિડીયો બનાવું, મારા વ્યૂઅર્સ બી ઘણા બધા હોય છે, કદાચ એક એક વ્યક્તિ પણ એને અનુસરશે ને તો મારા વિડીયો બનાવેલો વસૂલ છે. મારો કોન્સેપ્ટ કોઈ ઇકોનોમિકલ નથી, એટલે મહેરબાની કરીને એકવાર સમય કાઢીને મારો વિડીયો જુઓ અને મેક્સિમમ લોકોને મોકલો. આ વિચાર ક્રાંતિ છે અને આ વિચાર ક્રાંતિથી જ જગની ક્રાંતિ થશે, દેશની ક્રાંતિ થશે, ધર્મની ક્રાંતિ થશે અને સૌની ક્રાંતિ થશે. એ સાથે જ હું અસ્તુ વિડીયોની સમાપ્તિ કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.